એ વિષય અમારા આગેવાનો ચલાવે છે એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય સંવાદ એમની વચ્ચે થયો હોય એમાં ઊંટીપ્પણી કરવું એ યોગ્ય નાખી સાહેબ હવે પાટીદાર સમાજ પણ આપના સમર્થનમાં આવવું છે અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ એમાં આવું હોય સાહેબ એ સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનો મારો કોઈ આશય નથી આ વિવાદને વધુ લંબાવામાં આવી રહ્યો છે એવું લાગે છે મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા મીડિયા સામે પણ કરી દીધા સમાજની વચ્ચે પણ કરી દીધા એટલે મારી દ્રષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇશ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર સાહેબ આ જે ઘટના બની છે પરસોત્તમ રૂપાળાને સ્પેશિયલી ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે મેં આપને કહી દીધું પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય ને આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વામ વેલકમિંગ માટે ધન્યવાદ